તમારું નામ કાકા?
અર્જણજી અર્જણજી મારું નામ અર્જણજી સુભાજી.
હા. હમ.
મારા લગભગ ચારથી પાંચ વર્ષથી ધાધર હતી. એ ધાધર દવાખાને ઘણો ફર્યો, મહેસાણા જી આવ્યો, પાટણ જી આવ્યો, ઊંઝા જી આવ્યો, હિંમતનગર જી આવ્યો, દેશી દવાઓ બીજી ઘણી લીધી, પણ આ ખેરાલુની દવા મારા મજરા આવી છે.
હમ. હમ.
બરાબર, દવામાં એટલો બધો ફરક કે ત્રીજા જ દિવસે ત્રીજા જ દિવસે આનું રિઝલ્ટ મળી રહ્યું. ત્રીજા જ દિવસે ત્રીજા દિવસે રિઝલ્ટ કમ્પ્લીટ મળી રહ્યું. અને મારું ગામ મેરવાડા, મેરવાડા તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા. અને આ દવાથી મને ઘણો ફરક પડ્યો. ચાર વર્ષથી મેં લગભગ પંદરથી વીસ હજાર રૂપિયા બગાડ્યા. પંદર વીસ હજાર રૂપિયાના બગાડેલા, કોઈ દવા પણ કોમ આવી નથી. અને આ દવા રહીએ મારે ફક્ત એકસો ને વીસ રૂપિયામાં કમ્પ્લીટ પંચાણું ટકા મટી જઈ છે દવા.
કઈ કઈ બાજુ થઈ હતી તમને દાદર?
હા, હાથ ઉપર થઈ કે આખા શરીર મારે ધાધર હતી.
હાથ ઉપર?
આ હાથ આખો કમ્પ્લીટ થઈ ગયો, આ બધું કમ્પ્લીટ થઈ ગયું.
બતાવો.
પછી આ પગ રહ્યા એ બધા જો કમ્પ્લીટ થઈ ગયા, આ બધું કમ્પ્લીટ થઈ ગયું. શરીરની અંદર બધું કમ્પ્લીટ થઈ ગયું. આ રીએ આ લગાવવાની રીત એને લગાવવાની કઈ રીતે નહીં, અને તરત નાયા પછી શરીર પૂરું કરી અને રાતે સુરવાના ટાઈમે લગાવવાની.
લગાવવા લગાવવાની રીત?
અને લગાવી લગાવી દવા કમ્પ્લીટ લગાવી અને એક કલાક એક કપડું પહેરવાનું નહીં, ખાલી રૂમાલ વેટીને રહેવાનું. આ દવા બધી મારે કમ્પ્લીટ મતરાઈ હતી. બૈડાની અંદર જો બધી કમ્પ્લીટ અંદર થઈ ગયું.
હમ.
હા, અને આ દવા સારામાં સારી ચાલે છે. અને ફક્ત એકસો ને વીસ રૂપિયામાં મારે દવા કમ્પ્લીટ થઈ ગઈ, મટી ગઈ.
ખેરા ખેરાલુ.
અને ખેરાલુની અંદર મસ્જિદના પાસ, મસ્જિદની ઉપર જ દુકાન છે,
કામિલભાઈ. કામિલભાઈ મેડિકલ.
હા, કામિલભાઈની દુકાન છે.
કામિલભાઈ.
અને કામિલભાઈ દવા રાખે છે, એ દવા કમ્પ્લીટ મજરે આવે છે
હમ. બરોબર.
કમ્પ્લીટ.
હા.